સર્વ ભક્ત મંડળને તથા જતી સતીને મારા સીતારામ. અને ભાલપરા ગામથી હું રામદેવ બાપુ છે. અને આજે જે અમે જે આયોજન જે ગોઠવ્યું છે બારપોરા પાટનું, એની અંદર જે મંદિરના લાભાર્થ માટે જે અમે આના માટે ઘણા બધી પ્રોગ્રામ કર્યા છે, એ પ્રોગ્રામની માલિપા જે કંઈ ફંડ ફાળો આવ્યો છે, એ ફંડ ફાળાની અંદર આ જે ભવ્ય મંદિર જેને કહેવાય તે અમે ઊભું કર્યું છે. અને એની અંદર હવે જે થોડું ઘણું કામ બાકી રહી ગયું છે, એના માટે કરીને અમે આ પાછું બારપોરા પાટનું આયોજન કર્યું છે. એટલે જે કંઈ ફંડ ફાળો જે આવશે એ બધું અમે મંદિરની અંદર વાપરવાના છે. અને આજે અમારા સંતોના સામૈયા પણ કરવાના છે અને આજે જ્યોત પ્રાગટ્ય પણ છે. અને જે અવિરત જેને કહેવાય કે અન્ન, જેને કહેવાય કે અન્ન જે મોટી વસ્તુ છે, તો એ 3 દિવસ સુધી સતત ચાલુ રહેશે. ભજન, ભોજન અને ભક્તિ ત્રિવેણી સંગમ જેને કહેવામાં આવે છે, તો એ અવિરત અમે ચાલુ રાખવાના છીએ.
હું ભાલકાનો રહેવાસી દિલીપગીરી બાપુ મારું નામ છે. અમારા અહીંયા જે તે સમયે જૂના પાણીના ટાંકાની બાજુમાં રામદેવજી મહારાજનું મંડપ સ્થાન જ્યાં હતું ત્યાં આજે અમે બધા મંદિરનું નિર્માણ એટલા વર્ષોથી આ મહેનત કરીને કરતા હતા. આજે એ જગ્યા ઉપર અમે ત્રીજો બારપોરો પાઠ કરી, એમાં અમારે બધી ગતગંગાના જે સંતો ભક્તો તો આ શુભ કાર્યને દીપાવવા માટે દરેક ધર્મપ્રેમી ભાઈઓ, ભાલકા સોસાયટી વિસ્તાર, ભાલપરા ગામ, દરેક ધર્મપ્રેમી જ્ઞાતિવાદ કર્યા સિવાય બધા પ્રેમથી આવજો અને સાથ સહકાર આ કાર્યને દીપાવવા માટે આપજો. જય અલખધણી, જય રામ.
જય રામદેવજી મહારાજ. મારું નામ કાનો પરમાર છે. હું ભાલકામાં રહું છું. અમે અહીંયા ભાલકાની અંદર અવારનવાર રામદેવજી મહારાજ, સર્વપ્રેમી જનતા, ભક્તોગણ મળી અને રામદેવજી મહારાજના બારપોરાનું આયોજન કરીએ છીએ. આની અંદર બારે વરણ, રામદેવજીએ જેમ કીધેલું કે 12 બીજના ધણી રામદેવજી મહારાજ, એટલે કે 12 બીજના ધણી રામદેવજી મહારાજ, 12 વરણને એક, 18 વરણને એક પ્યાલે કરી અને રામદેવજી મહારાજે આ ધર્મનું પાછું જાગૃત સ્થાપન કરેલું. ત્યારથી આજે 36 કલાક, 36 કલાકનું જે તપ છે એને બારપોરો તરીકે માનવામાં આવે છે. જે બારપોરો કરીએ છીએ એમાં 36 કલાકનો સાધુ સંતો ભક્તગણ મળી અને ભજન, ભોજન અને પ્રસાદી મળીને લેવાનો છે. મેન ભોજન છે. ભોજન કરશે અને પછી ભજન થશે. જો ભોજન હશે તો ભજન થશે, બાકી શરીર ચાલશે નહીં. એના માટે આ ભક્તિ ભોજન કરવું જરૂરી છે. એ માટે અમે મંદિરના નિર્માણ માટે આ બારપોરાનું આયોજન કરેલું છે, જે રામદેવજી મહારાજનું હાલમાં મંદિર સ્થાપના થયેલી છે, પણ અધૂરું છે થોડું. એના માટે સર્વે યુવક મંડળે મળી અને આ પાઠનું આયોજન કરેલું છે. સર્વપ્રેમી ભક્તગણ, સર્વે સંતો મહંત.